ઓલા આજ મને એક બેને કીધું કે ગલકા ન ખાય, મન તો એવું ના કોદા થાય, ન ભાવે એવા.
ના હો, ના ઈ ન આવી ગયું ને બધું
બધું આવી ગયું છે આમાં.
રેડી ને બની ગઈ.
હા, બની ગઈ.
આ હું હાલે દીકો જવાબ નથી દેતી આપણે જોતો. હું રમો તમે મામો દીકરી ઠીંગાઈ હતી. હા
હવે મારો વારો, હવે મારો વારો.
હવે મામાનો વારો.
જો ક્યાં કરે, અહીં કરે કે અહીં કરે, ક્યાં કરવા આવે? ક્યાં?
ન્યા
જો જો,
હવે ઈ કે મને કરો એમ. જો ઊભી રહે તું.
હાલો હવે શિવને કરી છે, ક્યાં કરી છે, ક્યાં કરી છે? એકવાર કે ક્યાં કરે, અહીં કરે કે અહીં કરે? હા.
હા ભાઈ ન્યા જો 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 જો. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને. બાકી મોજમાં ને તો વાંધો નહીં, તમે મોજમાં આવીશો. પણ આજે આપણે ગાડી જરીક મેળે નથી, જરીક ગરું ને બરે છે, શરદી જેવું છે ને અંદર ગાડે તાવ હોય શરદીના લીધે, પણ છે ને આપણે ગનારીએ નહીં. તે આજ વિડીયો ચાલુ કરવામાં મોડું થઈ ગયું, રોંઢું થઈ ગયું. રોંઢાના 5 વાગી ગયા છે કા મમ્મી? 5 વાગી ગયા છે ને અમે મા દીકરી આવ્યું ટમેટા ઉતારવા.
હા, 5 વાગી ગયા.
આજ છે ને વિડીયો ઉતારવાનો કઈ મેળ જ નતો, મારે મન જ નતું. આજે શરદી ને હોય એટલે બોલવાનું કઈ મન થાય નહીં, ગરું ને એકદમ બરે આમ ઘરડાય ગરું, એટલે મન નતું. પણ વરી અત્યારે પછી મમ્મી નક્કી કર્યું, સવારે ભાઈ ને મમ્મી ને ગયા તા માર્કેટ, એટલે પાવભાજીનો સામાન લઈ આવ્યા, પાવભાજી બનાવવાની છે. તો મેં કીધું હાલો અટાણે વિડીયો ચાલુ કરી દઈ, નકર આજ છે ને બ્રેક રાખવી હતી. તે જો મા દીકરી ટમેટા ઉતારવા આવ્યું, ટમેટા ઘરના રૂપારા છે ને પાવભાજી ન કરીએ એવું બને મમ્મી?
હા, પાઉંભાજી કરવા ટમેટા અસલના છે, લાલ ચટક.
તો આ ટમેટા જોઈને એમ થાય કે પાવભાજી બનાવીએ. ને આ ટમેટાની તો હજી એક વાર બનાવી જ નથી ને તમે?
ના રે ના.
તો હું અહીં છે તો મેળ મેળ છે, આપણે બે દીકમાં ઘરે જવાનું જ છે હવે. પણ શિવું નહીં છે ને ઘરે તો અમારે વયું જવું હતું, શિવું નહીં દવા લઈ આવ્યા, એને જરાક મજા નહોતી, મને મોરે પાવી ગઈ, એટલે એમ પાછા બ્રેક થઈ ગયા. વળી તમને એમ થતું હોય છે કે કિરણબેન ઘરે જવાનું નામ નથી લેતા. ને આજ પપ્પા આવ્યા હતા માર્કેટે, મારા હહરા એ મમ્મીને ભેગા થયા હતા. મમ્મીએ કહી દીધું કે 2-3 દી પછી હજી આને ઈ કે વિરમ મૂકી જાહે એમ કીધું ને મમ્મી તમે?
હા, મેં કહી દીધું કે 2-3 દીમાં કિરણ વિરમ આવશે ને તે કિરણ ને મૂકી જાહે.
તો હવે આપણે જવું છે અત્યારે ગદપ વાટવા જવું છે. બપોરે તો ઘડીક લંબાવી ગયા હતા, અટાણે જરીક ઠીક છે. એટલે હવે છે ને ગદપ આકડી બધી હાટું વાટી લઉં. પેલો વાટ છે ને પારવી પારવી છે એટલે વારય લાગે.
બાકી હાલો, તમારે ઘરના ટમેટા ખાવા હોય તો લાલ ચટક જેવા. વાહ રે, લાલ ચટક જેવા કેવા ટમેટા છે અસલના.
હા, બાકી બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ. બધાને યુટ્યુબ ફેમિલી ને સીતારામ ને જય શ્રી કૃષ્ણ, જાજા ને જાજા.
બાકી મમ્મી, આ ખેતર જઈ મોજ નતો.
હા હો.
ખેતરમાં મજા આવી જાય, એટલે ઘરમાં એમ થાય કે પુરાઈ રહીએ.
હા,
તો મમ્મી ટમેટા ઉતારે છે હજી તો જોહે ને કા.
તમે 3 જણા 4 જણા ખાવા વાળા છે, હું તો ખાઈ જ નહીં.
આ મમ્મી બધું બનાવે તો ખરી, પણ મમ્મી છે ને બહુ કઈ ખવાય નહીં. મમ્મી એમ કહીશ કે હું તો ગાજર સંભારો કર લઈ કે તમે કે પાઉંભાજી ખાજો.
રકામું ખાઈને કોણ આ પગું દુખાડે વધારે.
તો અમારા માટે સ્પેશિયલી બને ને આજ તો છે ને મમ્મીના હાથની, એટલે કે માના હાથની પાઉંભાજીની રેસીપી હું બતાવી. પેલા તો હું છે ને મમ્મી ગદ પાટી, પછી આપણે બનાવવાનું ચાલુ કરીએ. આજ છે ને માના હાથની પાઉંભાજીની રેસીપી બતાવી. એ પેલા મેં ઘરે બનાવી હતી, તો અહીંયા આપણે વિડીયો મૂકેલો હતો, પણ પછી જે નવા જોડાતા જતા હોય ને એની આગલા વિડીયો ન જોયા હોય, એટલે આજ છે ને ફરીથી માના હાથની પાઉંભાજીની રેસીપી બતાવી, તો વિડીયોમાં બન્યા રહેજો. આજ પ્રિય લઈ માઇક લઈ લીધું કા પપ્પા દીકરીની વાતું હાલે છે, આપણે સાંભળીએ.
હા હા,
હાલો
અમારે વાતો કરવી જ જોઈએ. ઉઠીને વાતો કરવાની. હા, વાતો કરવાની.
પપ્પા હામું કર, મારા હામું નથી કરવી, પપ્પા હામું કર. હા, પપ્પા હામું વાતું કર, પપ્પા બોલાવે, મારે હામું કરવી.
આય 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 આય, આપણે બે વાતો કરીએ. હાલો હાલો હાલો.
એલે એલે
વિડીયો ઉતરે તો કે અહીંયા જ જોવાનું હોય ને કા.
હે કેમેરા હામું તમને એવડા એવડા ખબર પડે કે જોવાનું છે.
ઓ
હવે ઉપડું, હવે ઉપડું. અટાણ સુધી મસ્ત વાતું કરતી હતી.
ધુમકુ ચુકુ ધુમકુ ચુકુ ધુમકુ ચુકુ ધુમકુ.
હે મેં મારું સેટિંગ કરી લીધું તો તારું ઉપડી ગયું. પપ્પા સમજો
આઈ જો, અહીંયા જો, આય આય આય, હું વાતો કરાવું આમ જો.
તો અમારે પાવભાજી સામાન હમો થાય ને, મારી કઈ જરૂર પડે એમ છે નહીં. આ નાની દીકરી બધું હમું કરે છે,
હા, અમે બે હમું કરવે ને સીવું જો મને હાવ હમોથી અસલથી કરવા લાગે છે. એ કે હું નાની કરી લઉં, તારે કઈ કામ નથી, એમ કે છે.
ઈ હમા કરીને વળી ગોઠવીને દે પાંદડા ને આ નાની સુધારે.
હા, હું સુધારું એવું છે બધું.
નાનીને આપી દઈએ, મને આપી દે.
હાલો, ટમેટા ને વટાણા ને આઈને બધું હમું કરી લઈએ.
વટાણા હા બધું આમને આમ પડ્યું છે જો આમાં, તે હમું કરીએ બેઠા બેઠા.
આ ઓરા રીંગણા છે ને,
હા, ઓરા છે ને એમાંથી આમાં નાખવા જઈએ ને આપણે તો પાઉંભાજીમાં રીંગણું નાખીએ.
હાથી નાખીએ. એ તો જેને શાક પસંદ હોય નખાય.
હા
ઘણા તો દૂધી ને બધું નાખે, પણ આપણે દૂધી વાળું નથી ભાવતું.
હા, એ તો અહીં બાજુમાં આપણે હતા એ દૂધી નાખતા. ઓલા આજ મને એક બેને કીધું કે ગલકા ન ખાય, મન તો એવું ના કોદા થાય ન ભાવે એવા.
ના હો, ના, ઈ ન ભાવે. આપણે છે ને આમાં ટોટલી વસ્તુમાં પાલક ને ધાણા ને ટમેટા ને રીંગણા ને બટેટું ને ફુલાવર ને એવું બધું હાલે.
બસ એવી જ બટેટું. હા હા
બાકી ગરમ મસાલો ને આ મસાલા ને મસાલા
હા, એ તો એમ કે ગોટા કોબી ન ખાય બધા એમ કે, પણ એરી ગોટા કોબી પણ નથી નાખવી.
ના, ઈ ન મજા આવે. ઈ જેવું છે ને પસંદ. શાક તો મલક મમ્મી લઈ આવ્યા છે, પણ થોડું થોડું બધું નાખશું આપણે પસંદ હોય.
એ કંટાળા
બસ આપણે થોડુંક પસંદ હોય નાખવાનું.
જો તો આ કેવું છે, જો આ કેવું છે.
શિવો, હું કરવા લાગુ હમું? હે દીકો, હમું કરવા લાગુ? તો આપણા ટમેટા જો સુધારાઈ ગયા ઝીણા અસલના, ને ભાભી સુધારે ધાણા ભાજી. પ્રિયલ રમેશ ને પપ્પા પાસે હવે
હા, એમ કે હિંચકા દેતા હુતી નહીં, હવે રમવું છે.
જો એને પપ્પા રમાડે છે હવે. આ તારે ક્યાં પાવભાજી ખાવી હતી? તું વાટ જોવે છે લેકા કરે.
લેકા કરે.
હાલો મમ્મી, હું હવે પ્રોગ્રામ છે?
હવે જો એ ટમેટા તો સુધારાઈ ગયા. આમાં છે ને વટાણા બાફી નાખ્યા, એ જુદા બાફા.
વટાણા બફાઈ ગયા.
આમાં છે ને બટેટું, પાલક ને રીંગણું ને ફુલાવર,
એટલું ચાર વસ્તુ બાફી નાખી.
હા બફાઈ ગયું.
નહીં, તેલ મૂકી દીધું હવે વઘારવા માટે.
હા હા
બાફવાનું કામ રેડી થઈ ગયું ને હવે વઘારવાનું છે ને પાપડ પેલા તર લે.
હા, પેલા પાપડ તરલો.
જો આ પ્રિયલને છે ને નીંદર આવે, એને પપ્પા આવી રીતના હુવરાવી દે, જો આવી રીતના કરીને એવા
ઘોડિયામાં હુવરાવી હતી, ઘોડિયામાંથી ઘડીક વાર હિંચકાવી તો હો ન હુતી, પછી રડવા માંડી હતી, બાયણે કાઢી. પછી હવે હું આને ઘડીક વાર રમાડીએ તો આમ આમ કર્યું તો હવે નીંદર આવે.
આવી રીતના ઘડીક વાર કરીએ. હવે નીંદર આવે, પપ્પાને ખોરામાં નીંદર આવે કા તને? પપ્પાના હાથમાં નીંદર આવે છે.
પરમ દી આમાં સુઈ ગઈ હતી
હા, જીતભાઈની ઓલી ગેમની ખુરચી છે,
એમની ખુરશીમાં
ગેમની ખુરચીમાં નીંદર આવી હતી પ્રિયલ. બધું ટેસ્ટ તો કરી લેવું પડે ને કેવું છે.
સુઈ ગઈ.
હોઈ ગયો. હવે જરીક વાર એમ કરો પછી ઘોડી આમ હુવરાવ દઈએ. આપણે શિવું ક્યાં ગઈ?
બી વિદ્યા જવાય.
આ શિવાની શું કરે? શું કરે? એ વાટ જોવે કે પ્રિયલ હુઈ જાય તો હિંચકાવું નહીં, વાટ જોવે ને હે શિવાની?
કિરણ, ગામમાં તો છે ને આપણે લેવા જઈએ ને પાઉંભાજી તો એમાં રાઈ જીરું કે ન હોય, પણ હું તો નાખું.
તો હાલો, તમે તમારી રીતે જ કરો,
મને તો હું તો રાઈ જીરું ને હિંગ ને બધું નાખું, પહેલેથી જ નાખું છું.
તમે તમારી રીતે કરો.
હા, તો હું તો જે કરું એટલે હું તો નાખું, મને તો એ બધું ગમે.
તેલ ગરમ થઈ ગયું. મમ્મીના હાથની પાઉંભાજી એટલે એવો સ્વાદ આવે. બાકી
હા,
ઘણી વાર આપણે તો બનાવેલી છે.
હા હા, હિંગ.
હિંગ. ચાલો ભાઈ, હવે જો ટમેટાનો છે ને વઘાર ઉડી ન જાય એવા હાટું મોટું મોટું મમ્મી એ સીબું રાખ્યું, મોટું ને મોટું જબરું સીબું રાખ્યું.
હા, ઢાંકવું પડે.
<laughs> મેન તો આ ટમેટા અને લહણવા ચટણી પકવવાનું જ હોય ને.
હા,
ટમેટા અને લહણવા ચટણી પાકી જાય પછી ના વાર લાગે કા?
ના પછી ન લાગે.
મમ્મી કે મારે ખાવું કઈ નહીં ને ફંદા જાજા.
હા, કરવું તો પડે ને, એમ કે છોકરાઓને ખાવું હોય તો કરવું તો જોઈએ, ગામની કોઈને ભાવે નહીં.
પાકી ગયા ટમેટા?
હા, ટમેટા પાકી ગયા, હવે ચટણી નાખીએ લસણ વાળી.
ઓલી ટોપડીમાં ટમેટાનો રસો હતો એ નાખી દીધો ને આમાં?
હા હા,
રસો હતો એ નાખી દીધો ટમેટાનો.
ટમેટા જાજા થતા હતા ને તમે એ રસો તો નાખી દેવો પડે આમાં.
રસો મમ્મી ટમેટાનો ટૂંકમાં નાખી દીધો, એમાં બટકા હજી
ને આ થોડાક વધારાના હતા ને રાખી દીધા આમાં, જાજા થઈ જાય નકરામાં.
એ રાખી દીધા છે.
હા
તો હવે લસણ વાળી ચટણી બરોબર મિક્સ થઈ જાય કા?
હા હા, મિક્સ થઈ જાય પછી આપણે બીજું બધું નાખીએ આમાં.
તો હાલો, કોઈ મમ્મીના હાથની પાવભાજી ખાવી હોય તો કા બોલાવું <laughs>
હા હા, ખાવા પાવભાજી ખાવા આવો, ખાવી હોય તો નહીં.
આવો હાલો ખાવા એમ.
હાલો ખાવા,
કેમ કે મમ્મી અટાણ બનાવવામાં ધ્યાન છે ને એટલે એમનું ધ્યાન નથી પડતું.
એટલે એમનું ધ્યાન નથી પડતું. પછી એમણે જોઈ જાય ને બરી જાય તો તમે કહો કે મમ્મી એ બરીગલ કરી, એવું થાય.
<laughs> એવું થાય.
મમ્મીને બનાવતા નથી આવડતું, પછી વળી એમ કહો.
<laughs> જીરીક આમાં શું છે કે વિડીયો ઉતારીને યુટ્યુબમાં મૂકતા ને જીરીક કંઈક પ્રોબ્લેમ આવી જાય તો કે મમ્મી આ નથી હરખું બનાવ્યું નહીં.
હા હા, કાલે કંઈક હું જો રોટલા ઘડતી હતી બરોબર ને હું કંઈક વાત કરવામાં કોઈ કેના હાંભી કોઈ હાંભી વાત કરી હતી ખબર નહીં, યાદ ન થટાણે, ને રોટલો બહાર નાખ્યો.
હા હા, એ કંઈક હાલતું હતું ખરી, ફંદા તો હાલતા હતા ખરી, મને ખબર છે પણ અટાણે યાદ નથી.
હા હા, પછી રોટલો ગાઈને
દઈ દીધો.
જો ગ્રેવી થઈ ગઈ ને અસલ.
લસણ વાર ચટણી ટમેટાની મસ્ત ગ્રેવી થઈ ગઈ,
હા, લસણ વાળી, હા મસ્ત થઈ ગઈ છે. હવે હાવ ચડી ગયા જો ટમેટા,
ચડી ગયા એકદમ.
ટમેટાનું બટકું ન દેખાય. હવે આપણે એમાં નાખી દઈએ આ ભાજી. આ બાફેલું શાક.
બાફેલું શાક બધું નાખ.
હવે નાખી દઈ, પછી નાખી દઈ વટાણા, ધાણા ભાજી, હમણાં ગરમ મસાલો.
વટાણા.
બફેલા વટાણા આવી ગયા.
હા, નાખી દે.
હા, પડીકીમાં ગરમ મસાલો,
હા
આ સ્પેશિયલ ગરમ મસાલો છે.
હા, એ આ બનાવે ને આથી એ ગરમ મસાલો લઈ આવું છું.
પારેખ મસાલા કરો તો.
હા, પારેખ મસાલા એ આપણે પોરબંદરમાં તો હોય, એને બધાને ખબર હોય કે આ પારેખ મસાલો છે.
આપણે આજ ફાવે ને મસાલો કા?
હા, હું બી પણ હું કેમાંય નાખું નહીં હો દાળ શાકમાં.
હા, એટલે
હું ખાલી પાઉંભાજી હોય કે સેન્ડવીચ હોય કે પછી પકોડા બનાવ્યા હોય, એવી વસ્તુ હોય ને એમાં જ બટેટા વડા છે કે જરાક, તો એમાં જીરી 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 નાખું.
હા હા તો જ એમાં જ વાપરવાનું. હા, જરાક નાખીએ તો એ મસાલાનો એવો સ્વાદ આવે.
હા, પારેખનો મસાલો. હવે ધાણા ભાજી.
આપણી લીલી ફ્રેશ ધાણા ભાજી
હા,
આવી ગયું ને બધું.
બધું આવી ગયું છે આમાં.
અને એ પણ જણાવી દો કે લીંબુ આપણે વાટકામાં નાખ્યું, ડુંગળી લીંબુ
હા, ડુંગળી તો હું છે ને વઘારમાં નથી નાખતી, પણ આપણે હા હા હા
ઘણા નાખતા હોય એટલે પછી એમ કે તમે ડુંગળી ન નાખી, પણ આપણે માથે જ નાખવી હોય ને
હા, અમે તો એમને કાચી ડુંગળી પાસે રાખીને ખાઈએ, લીંબુ જેમ નાખવું એ નાખી લઈએ એમાં.
વાટકામાં
હા.
લીંબુ ને ડુંગળી આપણે આકડી આમાં કરી લઈએ.
હમ.
રેડી ને બની ગઈ
હા, બની ગઈ. હવે જરાક આમ પકાવી હમણાં. પાકી તો ગઈ છે.
મિક્સ બરાબર ધાણા થઈ જાય.
હા, પણ જરીક મિક્સ કરી લઉં ને પછી ઉતારી લઈએ.
કેવી બની પાવભાજી હે શિવ? મસ્ત, જોરદાર.
હવે ભાજી ખા ચમચી હતી.
પેલા શિવ પાવનો બટકો ભરે, પછી ભાજી ખાય. વાહ રે વાહ,
હા, જો એમ.
અરે વાહ.
હવે પાપડ ખાવાનો.
હવે પાપડ ખાય જો. પછી શું કરવાનું? છાસની ઘૂંટડી એમ. વાહ, આ છોકરાને તો આવડી ગયું ખાતા. આઈથે ખાઈ લે, લે આ ટપુડીઓ આઈથે ખાઈ લે ને. હે, કે ખાવા દ્યો અટાણ મને. પાવભાજી થઈ ગઈ હવે રેડી ને બેહી ગયા બતાય જમવા. હાલો પાવભાજી ખાવા.
હાલો આવી જાવ જેને ખાવી.
અમાર જીતભાઈ ફેવરેટ
પાવભાજી ભાવે મને.
પાવભાજી ફેવરેટ, બીજું બધું તો સમજાણું
બીજું બહુ કઈ ન ભાવે, આવું કઈ કોઈ ને એવું ભાવે.
તો મજા આવે. હાલે અમારે જો
આમાં આમ ખાવાના જેવું લાગે, ઓલું બીજું ન ભાવે. આમાં કેમ રોટલી ને આપણે ખાતા એટલે સાદું સાદું લાગે એટલે ભાવે.
એવું ભાવે. ને અમારે ડીશ એવી છે, આમાં ઓલી હોય એવી હોટલમાં કે એમાં એક જ ડીશમાં લીંબુ, ડુંગળી, પાપડ, બ્રેડ, ભાજી બધું આવી જાય. એક છાશ છે ને નોખી લેવાની રે ને એવી ડીશ રાખી છે પાવભાજી ખાવા.
એવું શું કરે?
ક્યાં ગઈ? એને ખાઈ લીધું જીતભાઈ, જઈ એને ડીશ રહી અહીંયા ખાતી હતી.
ચાલે.
ને મમ્મી છે ને બ્રેડ ગરમ કરે છે.
હા, બ્રેડ ગરમ કરું ને એકાદી બ્રેડ ખાઈ લઈ.
<laughs> મમ્મી બ્રેડ ગરમ કરે ને અમને દેતા જાય છે ને અમે ખાતા જઈશ.